માંડવી વિધાનસભા આવાસ યોજનાનું બિદડા ખાતે વર્ચ્યુઅલ લોકાર્પણ કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી આઠસો જેટલા મકાનો લાભાર્થીઓને અપાઈ ગયા છે અને આગામી સમયમાં એક હજાર ચોપન જેટલા મકાનો લાભાર્થીઓને આપવામાં આવશે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અયોધ્યામાં ભગવાન રામને તો ભવ્યાથી ભવ્ય મંદિર પ્રાપ્ત થયું અને એમની પ્રતિષ્ઠા થઈ એ જ પ્રકારે સામાન્યમાં સામાન્ય અને ગરીબમાં ગરીબ વ્યક્તિનું પોતાનું સુંદરમાં સુંદર ઘર સપનાનું ઘર એ આજે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન મકાનોની અર્પણ વિધિ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી છે એટલે દેવથી દેશ સુધી રામથી રાષ્ટ્ર સુધીની જે વાત છે એ માન્ય વડાપ્રધાન શ્રીએ સાર્થક કરી બતાવી છે ઉપરાંતમાં આવનારા વર્ષની અંદર પણ આ ગરીબ લોકો માટે સૂર્ય યોજનાના સંદર્ભે દરેક ઘર ઉપર એક કરોડ ઘર ઉપર સોલાર લાઇટ લાગશે જેને કારણે એના ઘરે લાઇટ વાપરવા માટે વીજળી પોતે ઉત્પન્ન કરશે એટલે પૈસા નહીં લાગે મફત થશે આમ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વર્ચ્યુઅલ માત્રામાં એ બનાસકાંઠામાં નવ વિધાનસભા અને આખા ગુજરાતની એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો એ પૈકી માનવી વિધાનસભાનો આજે અહીંયા બીજડા મુકામે યોજાયો તો તમે જોઈ રહ્યા છો કે ફટ મેદની આ સંખ્યા આટલી મોટી સંખ્યામાં લોકોનો ભાવ છે લોકોનો પ્રેમ છે અને લોકો મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે આવી રહ્યા છે એટલે આજના કાર્યક્રમમાં લોકોના ઘર જે મળ્યા છે એમાં માંડવી વિધાનસભાની અંદર પણ આજે બસો ચાર ઘર મળ્યા છે અને આવનારા દિવસોમાં આવનારા વર્ષના બજેટમાં સંભાવતા એક હજાર અને ચોપન ઘર આ માનવી વિધાનસભા ક્ષેત્રની અંદર બંને તાલુકાઓ અને શહેરો મળીને આ ઘર મળવાના છે એટલે ગરીબ માણસના કાર્યો કરવા માટે માન્ય મોદી સાહેબ જે કાર્ય કરી રહ્યા છે એના સૌ આશીર્વાદ માટે આજે સૌ એકત્રિત થયા રોજ ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાં આવાસ લોકાર્પણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ આવાસ યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ડૉક્ટર આંબેડકર આવાસ યોજના પંડિત દીનદેવ દયાલ ઉપાધ્યાય આવાસ યોજના તથા હળપતિ આવાસ યોજના એમ કરીને ગુજરાતમાં કુલ બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે બનેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો એ અંતર્ગત કચ્છ જિલ્લામાં પણ છ અલગ અલગ વિધાનસભા વિસ્તારમાં કાર્યક્રમ હાથ કરવામાં આવેલો અને કચ્છ જિલ્લામાં ચૌદસોથી વધારે આવાસોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરીને અને ખાસ કરીને પાંડવી અને મુન્દ્રા વિધાનસભા વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાં પણ એકસો છન્નું જેટલા આવાસોનું લોકાર્પણ તથા સાત જેટલા નવા આવાસોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખાસ કરીને આ કાર્યક્રમ જિલ્લા પંચાયત રેવન્યુ ડિપાર્ટમેન્ટ જિલ્લા વહીવટી તંત્ર તથા સમગ્ર જે વહીવટી તંત્ર દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ સૂચનાઓથી કાર્યક્રમને ખૂબ સરસ રીતે કચ્છના છ છ વિધાનસભા વિસ્તારમાં સારી રીતે કરીને લોકોને લાભ આપવાનો પ્રયાસ કરવામાં આવે માં મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે